અમદાવાદનો પ્રાઇમ વિસ્તાર એટલે ન્યૂ શાહીબાગ. ન્યૂ શાહીબાગ એટલે નાના chiloda. નાના ચિલોડામાં બંસી સર્કલ નજીક આજે તમારા માટે થ્રી બીએચકે ફ્લેટ બસો પંદર વારનો જૂના સુપર બિલ્ડઅપ પ્રમાણે. અહીંયા તમને તમારું પર્સનલ ફોયર મળી રહેવાનું છે. આ બાજુ તમને તમારો લિવિંગ રૂમ મળી રહેવાનું છે, ફૂલ સાઇઝનો લિવિંગ રૂમ. સારી એવી તમને અહીંયા ફૂલ સ્પેસની બાલ્કની મળી રહેવાની છે. ફર્સ્ટ ફ્લોરનો ફ્લેટ છે, એકદમ પ્રાઇમ લોકેશનની અંદર. બસો પંદર વારનો થ્રી બીએચકે ફ્લેટ, પહેલે માળનો અને ફૂલ વેન્ટિલેશન વાળો ફ્લેટ છે. તમે જોઈ શકો છો, કિંગ સાઇઝનો તમને અહીંયા લિવિંગ રૂમ મળી રહ્યો છે. તો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો. અહીંયા તમને તમારી ડાઇનિંગ સ્પેસ મળી રહ્યા છે અને જોરદાર એવું કિંગ સાઇઝનું મોડ્યુલર કિચન, એકદમ ફૂલ સ્પેસનું તમને એક કિચન મળી રહ્યું છે અને આ બાજુ તમને તમારો સ્ટોર એરિયા અને આ બાજુ તમને તમારું વોશર મળી રહેવાનું છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આ ફ્લેટ આવેલો છે. બસો પંદર વારનો થ્રી બીએચકે ફ્લેટ નાના ચિલોડામાં બંસી સર્કલની નજીક. તમે જોઈ શકો છો, અહીંયા જોરદાર એવો કિંગ સાઇઝનો ચિલ્ડ્રન રૂમ. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આ ફ્લેટ છે. અહીંયા તમને તમારી વિન્ડો મળી રહેવાની છે. વાત કરીએ તો બીજા બે માસ્ટર બેડરૂમ મળી રહ્યા છે. આ બાજુ તમને તમારું કોમન વોશરૂમ અને અહીંયા તમને મળી રહેવાનું છે કિંગ સાઇઝનો માસ્ટર બેડરૂમ. આ સાઈડ વેન્ટિલેશન માટે વિન્ડો, અહીંયા તમને તમારું એટેચ વોશરૂમ અને આ બાજુ તમને તમારું ફર્નિચર વાળું કબાટ મળી રહેવાનું છે. નાના ચિલોડામાં બંસી સર્કલ નજીક જોરદાર એવા લોકેશનમાં થ્રી બીએચકે ફ્લેટ છે. બસો પંદર વારનો આ ફ્લેટ છે. એકદમ એવી સોસાયટીમાં અને લોકાલિટી એકદમ પરફેક્ટ એવી જોરદાર એવી ગુજરાતી લોકાલિટી વાળો ફ્લેટ છે. જોઈ શકો છો, આ તમારો બીજો માસ્ટર બેડરૂમ, ફૂલ સ્પેસ વાળો આ બી માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. અહીંયા તમને તમારું એટેચ વોશરૂમ, અહીંયા તમને તમારી વિન્ડો. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આ ફ્લેટ છે. જો તમારે બી આ property જોઈતી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો અને તમારે બી કોઈ property લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ property.